સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના કાનડા પંથકમાં કેનાલ ઓવરફ્લો થતાં ખેતીને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. કેનાલ ઓવરફ્લો થતાં લાખો લીટર પાણી ફરી વળતા 30 વીઘા વાવેતર કરાયેલ રવિ પાકને વ્યાપક નુકસાન થયું છે, જેમાં ઘાસ, તમાકુ ને રાયડા જેવા પાકોનો સમાવેશ થાય છે. ખેતરમાં ઢીચણસમા પાણી ભરાઈ જતા ખેતીને નુકસાન થયું છે. ધરોઈ સિંચાઈ વિભાગની બેદરકારીના પગલે કેનાલની યોગ્ય સાફ સફાઈ ન કરાવવામાં આવતા આની કિંમત ખેડૂતોને ચૂકવવી પડી રહી છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.
અમારે શું કરવાનું? અમારા સાથે ચોમાસું ખેતી ફેલ ગઈ. અમારે એક પહાણ વીઘો 2 વીઘા જમીન હોય તો અમે મજૂરી કરી કરીને, દાઢી કરી કરીને અમે બિયારણ લાયો. અમે ચોમાસું ના બાર્યું તો અમે શિયાળું જોતો જોતો દાઢીઓ કરી કરીને ઘઉં લાયો, ખાતર લાયો, તો અમે ટ્રેક્ટરના પૈસા આલીને અમે પહેરાયો, હેતરો પહેરાયો. તો આજે અમારા પાણીનો ટોચ ભરાઈ ગયો છે, તો અમારે ઘઉં તો ઉગવાના જ નહીં કે સાહેબ. આમાં અમે કેટલી 20 દાડા દાઢી કરીએ તો મને એટલો પૈસો અમારા ભેગો થહ નહીં. તો આ મન આ નુકસાન કોણ હાલવાના છે? બધી દુનિયામાં કેના છે બધા મન હાલવા આવવાના સાહેબ? મારે તો કોઈ કમાવનાર જ નહીં. તો તાઈવાની ઓશ કૂટ હુકા કેનાલમાં લોબા થયા છે તા ને ઈવાનું મોહણેમાં ગાલ. મારા બાપના હારા, તમારી બુનને વહુ કરો તો તમે પૈસા મન વર્તા ના લતા ન કઈ ના કરતા બંધ કરી દે આખી જગતની કેનાલ, તો ચાલુ થાય ના હપુસું તો મારે બગડે ના જાનન તાને. વર સિવાય વર સિવાય અમારા આજ પ્રોબ્લેમ, આજ પ્રોબ્લેમ. વર્ષાલ અમારે ભરાઈ જાય કેનાલ આવીને અમારે ડુંગું ફર્યું નહીં, તો અમારે શું કરવાની? એના કરતા તમે મોટી કેનાલ બનાવો પછી નકર.